નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 23-12-2025, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3500થી 3950 રૂપિયા, કલોજી 3800થી 4620 રૂપિયા, રાયડો 1180થી 1265 રૂપિયા, એરંડા 1210થી 1281 રૂપિયા, મેથી 895થી 1333 રૂપિયા, અડદ 900થી 1525 રૂપિયા, મગ 1100થી 1880 રૂપિયા, ઈસબગુલ 1301થી 1652 રૂપિયા, તુવેર 800થી 1500 રૂપિયા, ધાણા 1450થી 1840 રૂપિયા, અજમો 900થી 1901 રૂપિયા, સોયાબીન 825થી 905 રૂપિયા, જુવાર 840થી 920 રૂપિયા, લસણ 1141થી 2190 રૂપિયા, વરિયાળી 960થી 1715 રૂપિયા, મરચાં સૂકા 2100થી 3700 રૂપિયા, તલગાળા 3474થી 5124 રૂપિયા, તલ સફેદ 1711થી 2128 રૂપિયા, ઘઉં ટુકડા 505થી 580 રૂપિયા, ઘઉં લોકવન 501થી 534 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1380 રૂપિયા, મગફળી 1015થી 1400 રૂપિયા, કપાસ 1305થી 1545 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.